લીંબડી તાલુકા પંચાયત કચેરી ખાતે તલાટી કમ મંત્રી અને એટીડીઓનો વિદાય સમારોહ યોજવામાં આવ્યો હતો. ત્યારે વાત કરવામાં આવે તો સરકારી કર્મચારીઓની ફરજ પરની વય મર્યાદા પૂરી થતાં નિવૃત્તિ સરકાર દ્વારા જાહેર કરવામાં આવે છે. ત્યારે લીંબડી તાલુકા પંચાયત કચેરી ખાતે ફરજ બજાવતા એટીડીઓ નયનભાઈ દવે અને જે બી વરસાદ તલાટી કમ મંત્રી વય મર્યાદાથી નિવૃત્ત થતાં લીંબડી તાલુકા પંચાયત કચેરી ખાતે મીટિંગ હોલ ખાતે નિવૃત્ત થતાં બંને કર્મચારીઓનો વિદાય સમારોહ યોજવામાં આવ્યો હતો. ત્યારે વિદાય લેતા બંને કર્મચારીઓને શ્રીફળ, પડો અને ફુલહાર અને સાલ ઓઢાડી સન્માનિત કરી વિદાય આપવામાં આવી હતી. ત્યારે આ કાર્યક્રમમાં તાલુકા વિકાસ અધિકારી વીણાબેન પટેલ અને તલાટી મંડળના પ્રમુખ કિશોરસિંહ રાણા તેમજ તમામ તલાટીગણ, તાલુકા પંચાયતના અધિકારી અને પદાધિકારીઓ સહિતના નિવૃત્ત કર્મચારીઓ ગણપતસિંહ ચુડાસમા, સી you Rathod, જે બી ઝાલા, યાકુબભાઈ સહિતના હાજર રહ્યા હતા અને બંને કર્મચારીઓને વિદાય આપવામાં આવી હતી. ત્યારે આ સંપૂર્ણ કાર્યક્રમનું સંચાલન હરદેવસિંહ ઝાલા દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર કનૈયાભાઈ સભાડ.